છૂટતી વખતે ચીમને દેવયાનીને કહી દીધું, દેવી, આજે મારા પાપાનો ફોન આવ્યો હતો, એને અગત્યનું કામ છે એવું કહ્યું હતું. ચીમનની વાત સાંભળી દેવયાનીના મોઢાના ભાવ બદલાઈ ગયા. એણે તરત પૂછ્યું, પછી શું થયું? ચીમન દેવયાની બાજુ જ જોઈ રહ્યો હતો. દેવયાનીની વાત સાંભળી એ હળવું હસવા લાગ્યો અને બોલ્યો, પછી મેં તારા જેવું કર્યું. દેવયાનીના મોં ઉપર હસી ના આવી, એ ગંભીર હતી. એણે તરત ફરી પૂછ્યું, મારા જેવું શું કર્યું? ચીમન ફરી હળવું હસ્યો અને બોલ્યો, હું મીટિંગમાં છું એવું બહાનું કાઢ્યું અને સાંજે ફોન કરીશ એવું કહ્યું. હવે આપણે એના અગત્યના કામની સામે શું કરવાનું છે? ચીમનના અવાજમાં નફ્ફટાઈ હતી. ચીમન હવે સંપૂર્ણ એના તાબામાં છે અને એ હવે પોતે કહે એટલું જ પાણી પીવે છે એ જોઈ દેવયાનીનો ગંભીર ચહેરો ખીલી ઉઠ્યો. એ થોડી રંગમાં આવી અને ઉત્સાહમાં બોલી, તે ખૂબ સરસ કર્યું. આટલું બોલી એ ફરી ગંભીર થઈ ગઈ અને આગળ બોલી, જો ડિયર, મારું ઘર ખાલી કરવાનું છે, એના દિવસો નજીક આવતા જાય છે. હવે આપણે ભાડાનું ઘર શોધવું પડશે, આજે મોકો છે, એને ઝડપી લે. આટલું બોલી એણે ચીમન સામે જોઈ એનો હાથ ચીમનના સાથળ ઉપર મૂક્યો. બંને ઓફિસની બસમાં હતા એટલે ચીમને એનો પગ થોડો સંકોચ્યો. ચીમનને આમ કરતો જોઈ દેવયાની નારાજ થઈ ગઈ અને બોલી, મારે હજી તારામાં હિંમત નાખવી પડશે. ચીમન કંઈ બોલ્યો નહીં, એટલે દેવયાની આગળ બોલી, મારે ઉતરવાનું નજીક આવે છે, તૈયાર થઈને તું મારી સોસાયટીના રોડ ઉપર આવ, આપણે મકાન શોધવા જઈએ. દેવયાનીની વાત સાંભળી ચીમને હકારમાં માથું હલાવ્યું. બંને પાસે હવે કોઈ ચારો નહોતો. દેવયાનીને મકાન માલિકે મકાન ખાલી કરવાનો જે સમય આપ્યો હતો એ ધીરે ધીરે પૂરો થતો હતો. નવું મકાન લેવા માટે લોન તો મળે એમ હતી, પરંતુ એ પર્યાપ્ત ન હતી. ચીમને દેવયાનીની કાનભંભેરણીથી જાંબલી એના બાપુ પાસે રૂપિયા માંગી જોયા, પરંતુ એમાં એ અસફળ રહ્યો હતો. એટલે હવે એ છળથી આગળ વધવા માંગતો હતો અને જ્યાં સુધી એમાં સફળ થાય નહીં ત્યાં સુધી એ અને દેવયાની જે વિસ્તારમાં રહે છે એનાથી દૂરના વિસ્તારમાં મકાન ભાડેથી રાખી બંનેએ સાથે રહેવાનું નક્કી કર્યું હતું, જેથી ત્યાં એને કોઈ ઓળખે નહીં. ચીમન અને દેવયાની ભાડેથી મકાન શોધી અને સાથે બહાર જમીને STDPCOA સાથે ગયા. હરદાસભાઈ અને સવિતાબેન ચીમનના ફોનની રાહ જોતા ફોનવાળા કમરામાં જ બેઠા હતા, જ્યારે રૂપલી બહાર ઓસરીમાં ખુરશી નાખી બેઠી હતી. બરાબર 9 વાગે ચીમનનો ફોન આવ્યો. ફોનની રિંગ વાગતા જ હરદાસભાઈએ ફોનનું રિસીવર કાને માંડતા કહ્યું, જય શ્રી કૃષ્ણ દીકરા. પિતાજીએ કંઈ પૂછ્યા વગર સીધું એના નામનું સંબોધન કર્યું. એ સાંભળી ચીમન બોલ્યો, તમને કેમ ખબર કે ફોન મારો જ છે? આ સાંભળી હરદાસભાઈ બોલ્યા, અમને ખબર હતી કે તારો ફોન આવવાનો છે ને અટાણે બીજું કોણ ફોન કરવા નૈવરું છે.
પિતાજીની વાત સાંભળી ચીમને બીજું કંઈ પૂછ્યું નહીં. એણે બીજા કેમ છે એ પૂછવાનો પણ વિવેક કર્યો નહીં. ચીમનને ચૂપ જોઈ હરદાસભાઈ બોલ્યા, દીકરા તને કેમ છે? બાપે હજુ રોંઢે જ પૂછ્યું હતું છતાં દીકરાની મમતાએ એણે પાછું પૂછવા પ્રેર્યું. પિતાજીનો સવાલ ચીમનને ગમ્યો નહીં. એ એના અવાજમાં અણગમો લાવીને બોલ્યો, 4 વાગે તો તમે પૂછ્યું હતું, હજુ 3થી 4 કલાક થયા છે, એમાં કંઈ ખાટું મોરું નથી થઈ જવાનું. હરદાસભાઈએ ચીમનના અવાજમાં અણગમો મહેસૂસ કર્યો. એ બોલ્યા, તું બાપ બનીશ તે તને સમજાહે કે મમતા હું હોય. ચીમન મૂળ મુદ્દા ઉપર વાત કરતો નથી એ જોઈ બાજુમાં ઊભેલી દેવયાનીએ અણગમા સાથે ચીમનને ઠોંસો મારી ઈશારો કર્યો. દેવયાનીનો ઈશારો જોઈ ચીમન એના પિતાજીની વાતને અવગણી બોલ્યો, તમારે કંઈ ખાસ કામ હતું ને? દીકરાને સામેથી પૂછતો જોઈ જમાનો જોયેલા હરદાસભાઈ સમજી ગયા. એ બોલ્યા, કાલે તારા હાહુ ને હાહરા આવ્યા તા, આજે હવારે એ ગયા. સાસુ સસરાનું નામ સાંભળી ચીમન બારોબાર નફરતથી બોલ્યો, એ આવ્યા એમાં મારે શું? હરદાસભાઈને ચીમનનું આમ વચ્ચે બોલવું ગમ્યું નહીં. એ અવાજમાં થોડી સખ્તી લાવી બોલ્યા, મને પૂરું બોલવા દે. આટલું બોલી અવાજમાં નરમાશ લાવી આગળ બોલ્યા, અખાત્રીજે વોવનો ખોરો ભરવાનું રાખ્યું છે, અખાત્રીજ પહેલા તારી અનુકૂળતાએ આવી જાજે. એના પિતાજીની મુખે રૂપલીના શ્રીમંતના પ્રસંગ વિશે સાંભળી ચીમનનું ચિત્ત ભ્રમ થઈ ગયું. એ થોડીવાર કંઈ બોલ્યો નહીં. ચીમનને ચૂપ જોઈ દેવયાનીએ રિસીવર હાથમાં લીધું અને એની ઉપર એનો હાથ મૂકી ચીમનને પૂછ્યું, શું થયું? દેવયાની સામે જોઈ ચીમન ધીમેથી બોલ્યો, પેલીનું શ્રીમંત છે એમાં મને બોલાવે છે. આ સાંભળી દેવયાની તરત બોલી, મોકો છે, ઝડપી લે. આટલું બોલી એણે ચીમનને પાછું રિસીવર આપ્યું. સામે છેડે દેવયાનીએ રિસીવર ઉપર હાથ રાખ્યો હતો છતાં ધીમો ધીમો અવાજ જતો હતો પણ અવાજ સ્પષ્ટ સંભળાતો નહોતો. ચીમનને શાંત જોઈ હરદાસભાઈ બોલ્યા, કેમ શેના વિચારમાં પડી ગયો? પાહે કોઈ છે? બાજુમાં કોઈ છે એ સાંભળી સવિતાબેન સચેત થયા. ચીમન કંઈ બોલ્યો નહીં. ચીમનને ફરી ચૂપ જોઈ હરદાસભાઈ બોલ્યા, તે કાંઈ જવાબ આપ્યો નહીં? ચીમને સામે પૂછ્યું, શેનો જવાબ? કોઈ બાજુમાં છે કે નહીં એનો? આ સાંભળી હરદાસભાઈએ સવિતાબેન સામે જોયું અને વિચારવા લાગ્યા, બાજુમાં તો કોઈ બાઈ જેવું છે, જો પૂછીશ અને એ હા કહેશે તો પછી સવિતા વચ્ચે આવી જશે અને બધું બગડી જશે, સાથે સવિતા ગુસ્સો ને ચિંતા કરવા લાગશે એ અલગથી. વિચારી એ બોલ્યા, એના વિશે નહીં, તું આયામ આવવાનો છે કે રજાનો પ્રશ્ન છે? આ સાંભળી ચીમને વગર વિચારે તરત જવાબ આપ્યો, ના, નહીં આવું. ચીમનના મોઢે ના સાંભળી હરદાસભાઈને કરંટ લાગ્યો હોય એમ એની જગ્યાએથી હલી ગયા અને બોલ્યા, કેમ નહીં આવે?
અમારાથી કાંઈ ભૂલ થઈ ગઈ. ચીમને આવવાની ના પાડી એ સવિતાબેને પણ જાણ્યું. એ અને રૂપલી આના માટે માનસિક રીતે તૈયાર જ હતા, પરંતુ દીકરાએ ઘસીને આવવાની ના પાડી દીધી છતાં એનો પતિ નરમાશથી વાત કરે છે એ સવિતાબેનથી સહન થયું નહીં. એણે એના પતિને કહ્યું, મને ફોન દિયો. બાજુમાં બેઠેલી પત્ની એની પાસે ફોન માંગે છે એ જોઈ ફોનનું રિસીવર કાનેથી અને પત્નીથી દૂર કરતા હરદાસભાઈ બોલ્યા, હું વાત કરું છું ને, તું વચારે નો આવી. પતિને ફોનનું રિસીવર પોતાનાથી દૂર કરતા જોઈ સવિતાબેન ઊભા થયા, ઝપટ મારી પતિના હાથમાંથી રિસીવર લઈ લીધું અને બોલ્યા, ગગો હામે થઈને આવવાની ના પાડે છે ને તમે નરમાશથી વાત કરો છો. ફોનનું રિસીવર હાથમાં લેતા જ સવિતાબેન ચીમન ઉપર તૂટી પડ્યા, તું નો આવી તો કાંઈ નહીં, પણ અમને એ કહી દે કે તું કેમ નથી આવવાનો. ચીમનને કલ્પના નહોતી કે એની બા આમ બોલશે. એની બાએ તો સીધું કહી દીધું. સવિતાબેનના અણધાર્યા હુમલાથી ચીમન થોડીવાર બઘવાયો થઈ ગયો. એણે દેવયાની સામે જોયું. ચીમને એની સામે જોતો જોઈ દેવયાનીથી અનાયાસે બોલી જવાયું, મારી સામે શું જુએ છે, જે બોલવાનું છે એ બોલી નાખ. દેવયાની ધીમે બોલી હતી છતાં સવિતાબેન એનો અવાજ સ્પષ્ટ સાંભળી ગયા હતા. દેવયાનીનો અવાજ સાંભળી એ સમસમી ગયા. એ આગળ કંઈ બોલવા જાય એ પહેલા એને ચીમનનો અવાજ સંભળાયો, તમે મને દીકરો ક્યાં ગણો છો? હું તમારો એકનો એક દીકરો છું. મેં તમારી પાસે પહેલી વાર રૂપિયા માંગેલા અને તમે મને આપવાની ના પાડી દીધી. આટલું બોલી એણે ફરી દેવયાની સામે જોયું. ચીમનને એની સામે જોતા જોઈ દેવયાની ફરી બોલી, પાછો નપડ, આગળ બોલી નાખ. ફરી સવિતાબેને દેવયાનીનો અવાજ સાંભળ્યો. ફરી એ સમસમી ગયા. એ ચૂપ રહ્યા કારણ કે એને ચીમન પાસેથી વધુ સાંભળવું હતું. દેવયાનીની વાત પૂરી થતાં જ ચીમન બોલ્યો, તમે જેમ રૂપિયા આપવાની ના પાડી છે એમ હું ત્યાં આવવાની ના પાડું છું. તમે મને રૂપિયા આપો તો હું વિચારીશ અને મને એ ગમારમાં કોઈ રસ નથી. રૂપલીને ગમાર કહેતા જ સવિતાબેનના ગુસ્સાનો બાટલો ફાટી ગયો. એ થોડો અવાજ ઊંચે કરીને બોલ્યા, ઈ મારી વહુ અને આ ખોયડાનું નાક છે, ખબરદાર એને ગમાર કહી છે તો. વાક્ય પૂરું કરતા જ એ ધ્રુજવા લાગ્યા. સાસુનો ઊંચો અવાજ સાંભળી રૂપલી ઓસરીમાંથી કમરામાં આવી ગઈ. ચીમન ફોન ના મૂકે એટલે એ તરત ઊંચા અવાજે બોલ્યા, બાજુમાં ઊભેલી તારી હગલીને ફોન આપ, પછી હું તને મારો જવાબ આપીશ. સવિતાબેને ફરી ચીમનને ચોંકાવી દીધો. સવિતાબેનની વાત સાંભળી ચીમને દેવયાની સામે જોયું અને રિસીવર ઉપર હાથ રાખી બોલ્યો, દેવી, મારા મમ્મી તારી સાથે વાત કરવા માંગે છે. ચીમનની વાત સાંભળી દેવયાની ચોંકી અને બોલી, એને કેમ ખબર કે હું તારી સાથે છું? દેવયાનીની વાત સાંભળી ચીમન બોલ્યો, હમણાં તું બોલી હતી એ સાંભળી ગયા હશે. દેવયાની કોઈથી ગભરાઈ એવી હતી નહીં. એને થયું લાવ હું જ વાત કરી લઉં. દેવયાનીએ ફોનનું રિસીવર હાથમાં લીધું. ફોનનું રિસીવર કાન ઉપર મૂકતા જ દેવયાની બોલી, બોલો આંટી.
દેવયાની જેવી બોલી એવા સવિતાબેન એની ઉપર વરસી પડ્યા, હું તારી આઈંટી બાઈંટી નથી અને ભૂલથી પણ મને આઈંટી કહીએ કહેતી નહીં. દેવયાની ડઘાઈ ગઈ, એ સહન કરે એવી ન હતી. એ કંઈક બોલવા ગઈ પરંતુ સવિતાબેને એને રોકી, સોળી મને પૂરું બોલવા દે પછી બોલજે. આટલું બોલી એ શ્વાસ લેવા રોકાઈ ગયા અને આગળ બોલ્યા, આ અમારા ઘરની વાત છે, એમાં તારે વચ્ચે બોલવાની જરૂર નથી, ખબરદાર બીજી વાર વચ્ચે બોલી તો મારા જેવી ભૂંડી બીજી કોઈ નહીં થાય. સવિતાબેનની વાત દેવયાનીને અપમાન જેવી લાગી. એ સવિતાબેન સામે પહેલી વાર બોલી, હું ચીમનની પત્ની બનવાની છું અને બનીને રહીશ. દેવયાનીનો બિંદાસ અને હિંમત ભરેલી વાત સાંભળી સવિતાબેનનું મગજ ફાટી ગયું. એ ઘાટો પાડીને બોલ્યા, મારા જીવતે જીવ એ કહીએ શક્ય નહીં થાય, તું અટાણે એની ઘરવાળી નથી અને પૈણેલાં ભાયડા હારે રેતી બાઈને અમાઈ રે ન્યાંગ. સવિતાબેન આવા કડવા વેણ ક્યારેય બોલ્યા નહોતા એટલે આગળ બોલી શક્યા નહીં. દેવયાની પણ જાણે સવિતાબેનના શબ્દો સાંભળી શકી નહીં. એણે ફોનનું રિસીવર ચીમનને આપી દીધું. ચીમનને ફોનનું રિસીવર આપતા દેવયાનીનો અવાજ સવિતાબેનને પાછળથી સંભળાયો, તારી મમ્મી કેવા અસંસ્કારી ભાષામાં વાત કરે છે. દેવયાની એને અસંસ્કારી કહે છે એ સાંભળી સવિતાબેનને ચીમનની પસંદગી ઉપર દયા આવી. ચીમને રિસીવર કાનમાં મૂકતા જ સવિતાબેનને ચીમનના શ્વાસનો અવાજ સંભળાયો અને એ તરત બોલ્યા, તારી માને બીજી બાઈ અસંસ્કારી કહે છે, એ સાંભળી તારા લોહીને કાંઈ થાતું નથી. સવિતાબેનના શબ્દો સામે ચીમન ચૂપ રહ્યો, એક શબ્દ બોલ્યો નહીં. સામે છેડે ચીમનને ચૂપ જોઈ સવિતાબેનનું લોહી ઉકળી ગયું. એ એના હૃદયમાંથી હાઈ કાઢતા હોય એમ બોલ્યા, ખરેખર હું અસંસ્કારી જ હઈશ, એથી જ મેં તને જે સંસ્કાર આપ્યા એ બરોબર પાયકા નહીં. આટલું બોલતા સવિતાબેનના આંખમાં ઝળઝળિયાં આવી ગયા. સવિતાબેનના શબ્દો રૂપલીને પણ અસર કરી ગયા. ઘડીભર એને થયું ફોન હાથમાં લઈ એની સાથે તડને ફળ કરી લઉં, પરંતુ બાજુમાં બેઠેલા સસરાની મર્યાદા નડતી હતી. સવિતાબેનના દર્દ ભરેલા અવાજની પણ દીકરા ઉપર કંઈ અસર થઈ નહીં. ચીમન મૂંગો રહ્યો. ચીમનને મૂંગો જોઈ સવિતાબેને એના અવાજમાં દર્દ અને નરમાશ ખંખેરી પોતાની જાતને અંદરથી મજબૂત કરી બોલ્યા, મારો નિર્ણય તે પહેલા પણ હાઈંભરો છે ને પાસો હાઈંભરી લે. આટલું બોલી એણે ઊંડો શ્વાસ લીધો અને ફરી બોલ્યા, જ્યાં સુધી તું તારી પાસે ઊભી તારી હગલીને નહીં મેલે ત્યાં લગી તને ફૂટી કોડી પણ નહીં મળે. આટલું બોલતા જ સવિતાબેનને હાફ ચડી હોય એમ એની શ્વાસ લેવાની ગતિ વધી ગઈ. શ્વાસ ઉપર કાબુ મેળવી એ કષ્ટ સાથે બોલ્યા, ઓઈલીની હાઈરે રહી વધારે મગજ મારી કૈરી તો હંધુની મારી વોવને ને એના પેટમાં જે બાળક છે એના નામ ઉપર કરી દેવું. એના બાનો અંતિમ નિર્ણય સાંભળી ચીમને દેવયાની સામે જોયું. સવિતાબેન સાથે વાત કર્યા પછી એની હિંમત થોડી હલી ગઈ હતી. એ કંઈ બોલી નહીં, એણે ફક્ત ઇશારો કર્યો.
દેવયાનીનો ઈશારો સમજી ચીમન બોલ્યો, તો મારી વાટ ના જોતા. દીકરાની આવવાની ના સાંભળવા માટે સવિતાબેન માનસિક રીતે તૈયાર જ હતા, છતાં એ એક માંગ હતા, એને દીકરાની નાથી થોડું માઠું લાગ્યું. એનું મૌન પડી ગયું. એને પહેલા પતિ સામે અને પછી રૂપલી સામે જોયું. સાસુનું પડેલું મૌન જોઈ રૂપલીને અંદાજો આવી ગયો કે એનો પતિ આવવાની ના પાડે છે. રૂપલીને અંદાજો આવતા જ એને મનમાં ત્વરિત નિર્ણય લીધો અને એ સવિતાબેન તરફ આગળ વધી.